તો હાલો બધા દાયરાની રામ રામ ને સીતારામ ને જય માતાજી. અને બસ જો હે ને વાતાવરણ આજે આવું કેવું છે, પવન હે ને રાતનો એકદમ ટાઢો ટાઢો એકદમ ભાઈ. ને માંદો પડવાનું કારણ એક જ છે કે આ બે દી થાય ને તડકો ફૂલ પડે ને આપણે ગરમી થાય એવું થાય, બે દી થાય તો મી આવે ને બે દી થાય તો ટાઈટ લાગે. એટલે આમાં હે ને વાતાવરણ વહેતું રહે ને એને હિસાબે બધા માંદા પડે. ને જો આજ છે ને ફૂલ ટાઈટનું વાતાવરણ હે ને રોયાળ ઉડ્યો એકદમ. આ આપણે આ પવન કે ને આપણે રોયાળ કે ને જે રોયાળ ઉડ્યો તો ટાઢી ફૂલ લાગે. અને ત્રણ ચાર દી મોર્યો ત્રીજો ચોથો દી હે તે દુ મેં ફૂલ વેર્યો, ફૂલ એટલે કે અહીં ઠાવકો વેર્યો હતો. તો એનો મારા પાસે થોડોક વીડિયો હે તો હું એ તમને દેખાડી વીડિયો. તો આગળ આગળ તમે બધા બન્યા રહીજો અને નવા કોઈ હોય તો સબસ્ક્રાઈબ કરી દીજો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. તો આપણે હે ને આગળ આગળ નવા નવા વીડિયો ઉતારતા રહી હું. અને બસ જો હું હે ને જાતી હતી ને તો મેં કહ્યું હાલો વિડીયોની શરૂઆત અટાણેથી જ કરી દા. એટલે હે ને આજ ટાઢી ફૂલ છે, હજે એ નથી થયું કે એક દી જર્સી ને જ પહેરવી પડી, એવી બે ત્રણ દિવસ સારે દીની નહોતી પહેરવી પડી, બાકી તો કાયમ જર્સી પહેરવી જ પડે. અને હમણાં ટાઈમ બદલ્યો. જો અગડે આ મોટું બે અગડે ફટકાડે દેત હાંભી વારીનું વાક હતો એની કાઢી એ તાણી બ્રેક મારી જોલિયાણો ટાયરનો લીટો થઈ ગયો, જ્યાં થઈને આ ટાયરનું કહણું જારિયા કારા દાગા થઈ ગયા. તો આજ ફેરે હે ને મારી રાતની ડ્યુટી હતી ને તો ટાઈમ ચેન્જ થઈ ગયો હમણાં. રવિવાર ગોતે તું ટાઈમ ચેન્જ થયો તો એ લાઈ જોયું તું, નકર તો વારે ફેરે કોઈ દી લાઈ જવાનો મેં કોનું તો મળ્યો, પણ આજ ફેરે લાઈ જોયું તું અને ટાઈમ ચેન્જ થઈ ગયો. એટલે એવા ઇન્ડિયાની નાની અઢી કલાકનો ફેર હે, એવા અઢી કલાકનો ફેર રહ્યો. તો મેં કહ્યું હાલો એ બતાડે દા. ઘણા પૂછતા હોય કે નાનો ટાઈમ કામ હે, નાનો ટાઈમ કામ હે. તો આ વરસમાં બે ફેરે ટાઈમ બદલે, એક ફેરે અઢી કલાક રહીએ ને એક ફેરે સાડા ત્રણ કલાક થાય. એટલે સાડા ત્રણ કલાક ઉતી તે અઢી કલાકનો થઈ ગયો. અને જો આ રીતના બધું આવું વાતાવરણ હે, પવન ટાટો ટાટો હે, વાદળા ફૂલ હે.
ને મેં આવવાની શક્યતા હે, કદાચ આ મેં આવીએ ખરી એવું લાગે. તો હાલો તમે બન્યા રહીજો, આગળ આગળ આપણી પાસે મળીએ. કાલે તમે પછી હાજી કોઈ વિડીયો ઉતારવાનો મેળ નહોતો, એટલે મેં કાલે અટાણેથી ચાલુ કરીએ આપણી. ને મારા હાથમાં હે છે ને થોડો થોડો ફેર છે, ઉધરો હજી આવે તો એને હિસાબે જે હે ને જોઈએ એવું ઠીક નથી થયું. બે ત્રણ ફેરે દવાઈ લેવી અને ઓહળિયા મલક પીધા, પણ કંઈ મેળી ન આવ્યું તોય. ને આની દવા બહુ લાગુ નથી પડતી જોઈએ એવી. એટલે હમણાં ઇન્ડિયાથી આવવાના હે ભાઈ, તો એને હારી મગાવવી વરે. ઇન્ડિયાની દવા હોય ત્યાં સુધી વાંધો નથી આવતો, પાની દવા બહુ કંઈ એટલી લાગુ નથી પડતી લેવીએ તોય.
પૂરું થઈ ગયું ટાઈમ.
જો આ વિડીયો હે ને ચાર પાંચ દી પહેલાંનો મારા પાસે પડ્યો હતો, મેં આવ્યો ને તે દુનું તમે કાલે એ પણ આજે એડ કરી દે આમાં, એ એડ કર્યો તો બીજો એટલો મેં ઉતો પાછો અરે તડકો હે તો અરે મેં આવે ને એવું હે બધું. તો ચાર પાંચ દી મોરનો હે તો હું કાલે એ એડ કરા. તો બસ જો અઘડી કામ થોડુંક હતું ને કામ ઉપર તો પૂગે આવી, કામ હતું એ પતાવી લીધું. અને અઘડી જે મારા ભેગી કામ કરે એ આજે મારે એક બીજી અમારે ભેગી કામ કરે ને એનો બર્થડે હે તો કેક લેવા ગઈ, તો એ અઘડી કેક લઈને આવે ને તો પછી નાસ્તો કરી લઈએ ને પછી ઓને બર્થડે વિશ કરવી. તો હલો કેવી કેક લઈને આવે ખબર નહીં, હું આ બેઠી ને એ કેક લેવા ગઈ અઘડી, તો કેક લઈને આવે તો ખબર પડે. પછી ઓને બર્થડે વિશ કર્યું, નાસ્તો કરી લઈએ અને બસ જાવું કે કાલે ને આજે પછી ઘેર જઈને ઘરનું કામ એ કરવાનું બાકી છે, તો પછી ઘેર જઈને વળી ઘરનું કર્યું. આજ મારે હે ને કાયમી હવારી આવવાનું હતું એટલે હું સવારને આવી, એટલે અગડી એક થાય ને એટલે તો હું છૂટે જાય, એટલે અગડી એક વાગે છૂટે ને પછી ઘેર વહી જાય. ચાલો આગળ આગળ બન્યા રહીજો ને હું તમને આગળ આગળ બધું બતાડતી રહે. જો એ બધી વિડીયામાં આવવા માગીએ તો હું કેક કટિંગ કરીએ એનો પણ વિડીયો ઉતારીને બનાવીને બતાડી તમને. એ ગામનું તો કેક કટિંગ ન કરે રોગું ખાલી ઓલું કરીએ તો હાલો ને તમને બતાડી જી છે એ.
İnşallah gelir.
Herkes gel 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 sen abla. Happy
Yetişti vallahi. Mumlara
you.
Mesela, mesela çözdünüz yani. Çözdünüz.
Happy birthday doğum günü, doğum günü birthday happy birthday में
Ver ben çekeyim. Git, git sen de tokalaş. Gel Leyla, hoş geldin. Bir öpücük yapayım. Geç Leyla. Seher, tokalaş ve elindeki parayı ver.
Video yaptık, foto çekmedik.
On sekiz.
On sekiz yaş.
Fotoğraf mı çekilelim kızlar?
તો હે ને અટાણે વાગ્યા ત્રણ અને હે ને એવું લાગી ભૂખ અટાણે, તો કંઈક નાસ્તા જેવું નીતાને કહે કે કંઈક નાસ્તો કરી નાસ્તા જેવું ગોત નહીં તો કંઈક ખાઈએ હું કા. ને નીતાની આવે એની ફ્રેન્ડ અટાણે મહેંદી કરવા એટલે આવીએ તો તમને એ બતાડી. એની મહેંદી કરવી હતી ફ્રેન્ડને, પણ એની મહેંદી કરાવવી હતી ને એ અમારે ભેગી કામ કરે એટલે નીતા મહેંદીનું કામ કરે એટલે એ સારું થઈને તો એ આવે હગડી. તો હું કાલે આપણે ફટાફટ નાસ્તો કરી લઈએ તો એ પૂગે આવે તો પછી તું એની મહેંદી કરી દે. તો એવું હે. તો હાલો નાસ્તામાં કામ છે એ તમને જરાક બતાડે દા. હળવો હળવો હે, બહુ ભારી અંગો તો કંઈ હે નહીં નાસ્તો, હળવો હળવો હે. અટાણે ત્રણ વાગ્યાના આજ પવન એટલો હે બારોબાર કે એની વાત જ પૂછો મેં એવી ટાઈટ હે. તો જો નાસ્તામાં નીતા એ સફરજન, કેરું, કીવી એ બધું મોરે ને કમ્પ્લીટ કર્યું. તો હું કાલો એલી પૂગે ને તો તમે નાસ્તો કરી લઈએ. એનો હમણાં ફોન આવ્યો કે હું ટેક્સી લઈને આવા કે એવી જો બસ અઘડે આવીએ અમે જટ જટા હતા નાસ્તા પાણીનું કરી લઈએ.
ને બહાર તો જોવો ને તો જોવો લ્યો, ઝાડવા એકદમ હલે, ફૂલ પવન છે એકદમ હાવ જોરદારનો. ખબર નહીં એક દી બે દી તડકો પડે ને પછી પાછું ટાઈટ હોય ને પાછું વરે મેં આવે ને એટલે થાય બધુંય. ને હું અટાણે હે ને થોડીક દવા કરલા કે હમણાં શરદી ઉતરો તો ફૂલ હતા જરાક જ છે, પણ મારે કેરું ખાવું ને તે એક જ કટકો ખા કેરાનો, બાકી કેરું ખાવું ને મારે ને બસ કીવી ખાવી. એક મેસેજ આવ્યો હોય તો નહીં તો આ સાઈડ જો અગડી ટેક્સી આવી, સિટી મોલને સામે ટેક્સી આવી. તો એણી અમારું ઘરને જ જોયું નથી કે હું આગળ ટેક્સી લઈને આવવાનો, તો મને કે મેસેજ આવ્યો. હવે ચાલો જાખમ તો પાછા મળ્યા, નીતા મહેંદી કરીએ. તો જો એકદમ પવન હે ને ટાઢી લાગે. હજી કી એટલો પવન હોય જો તો જેઠા જાય હલેથી જો લ્યો. હવે રોયાળ ઉડ્યો ને એકદમ જોઈએ જીવો બહુ જ ટાઢી લાગે ને. નીતા ગઈ અગડી સિટી મળી અને મહેંદી કરવા ઓલી બાઈ આવી હતી, સો મારી ફ્રેન્ડ હે ઈ, પણ એની તાર કંઈ બોલી નહોતી કે મારે બ્લેક મહેંદી કરવી. ને આ આવ્યા પછી અડધી કરી લીધી ને તા એ કે મારે લાલ નથી કરવી, મારે બ્લેક કરવી. એ કે તો હું કહું મારા પાસે બ્લેક કોણ ને, મારા પાસે લાલ જ છે. હું કા પછી કે તો નથી કરવી હતી વૈરી. હમણાં જો આમાં પાણી નથી નખાડું ને તો આયુ કાંઈ ગઈ ને ટાઢી લાગે. તો હાલો ઝટઝટ અંદર વહી ને પછી એની અડધી મહેંદી કરી ને અડધી કરે ને પછી પછી એ તો ગઈ. મેં કહું તો મારા પાસે બ્લેક કોણ હે નહીં, તો હું કરા ટાણે હું કા મારા પાસે જે લાલ હે લાલ જ કરવી. તો કે ના ના મને તો બ્લેક કરવી. કે મેં કહું તો તું હે ને રેવા દે, બ્લેક લઈને આવી છે ને તો તું કરી દે. હું કા બસ જો એ અઘડી ગઈ અને નીતા પછી માર્કેટે ગઈ. વાત જ પૂછોમાં બહાર તો અટાણે હાલવું હોય ને તો હલાઈ હે નહીં. જો આ કરો આ બધા તમે જોવો ઝાડવા જોવો ને તમને ખબર પડે જ જતી હે કે કેટલો પવન હે ઈ. એવો એકદમ હા પવન હે જોવો જેણી તો એવો એકદમ પવન હે ને બસ. તો હાલો ને આપણે આજનો વિડીયો હે ને હવે આજ આપણે આ રાખી દઈએ, પછી પાછા વાર નવા વિડીયોમાં કંઈક પણ મળ્યું. અને રાંધવાનું તો આજે વાર છે, પણ એવું કામ રાંધીએ ને કામ ઓલું કરીએ કે નક્કી નથી. પણ હું કાલો થોડોક વિડીયો બનાવેલો ને બપોરે આગળ હેવું કરીએ તો હેવુંનો વિડીયો પછી કંઈ ઉતાર્યો નહોતો, ચાલો એ તમને દેખાડે તા. તો જો આમાં હે ને બપોરે મેં આગળ ખાવા સારું થઈને હેવું કરીએ હતી ને તો દૂધ નાખે ને હેવું કરીએ હતી તો મેં જો આગળ ખાઈ લીધું ને થોડીક વધ્યું ને તો ડબલામાં નાખે ને કોઈ મૂકી દે તો પછી રોકડી હું કાં રૂંઢે કોઈને ખાવી હોય તો પછી ખાઈ હગે. એટલે એવા સારું થઈને રૂંઢે એટલે તો સોરી રૂંઢા હતા કાં, બાકી ચાર પાંચ વાગે નીતાની નિર્મલ ખાવી હોય તો ખાહે. એક વાગે તો હું આવીને પછી બનાવીએ થયું તો મેં ખાઈ લીધું. ને આમાં જો ફ્રૂટ ભાઈ ઓલું કરે કપાય કટિંગ કરે અને મૂકી દીધું. તો આમાં કામ કામ નાખેલ છે એ જો કોઈની કંઈ ખબર પડે તો કોમેન્ટ કરજો કે કામ કામ હે. બાકી તો ફ્રૂટ એટલું તો હું કાં કે આમાં ફ્રૂટ હે, બાકી તેમાં કામ કામ નાખ્યું ને એ કોઈની ખબર પડે તો કોમેન્ટ જરૂર કરજો. તો એ પણ ડબલું પેક કરીને ભરીને મૂક્યું, તો ફ્રીજમાં મૂકી દીધું તો ઠંડુ થઈ જાય ને તો પછી ખાવા થાય. મારે માટે તો જો ને જ ખાવાનું કે મને તો ઉધરસ છે એટલે આ વસ્તુ કંઈ ખવાય નહીં, આ વસ્તુ ખાય એટલે વધારે માંદી પડે. તો મેં તો આજ કેરાની એક બટકો ખાઈ લીધો હતો, બાકી ને તમને તો કીધું કીધું કંઈ ખાતું. તો આપણે આને ફ્રીજમાં મૂકી દઈએ ને આ વિડીયો આપણે હે ને આજે એન્ડ કરી દઈએ અને પાછા આપણી નવા વિડીયામાં હે ને મળ્યું નવા કોઈ કન્ટેન્ટ સાથે. અને આ વિડીયો લાંબો થઈ જાય ને જે સાંજનું રાંધવાનું તો વાર લાગીએ, કારણ કે જે આપણે નક્કી નથી કર્યું એટલે કામ રાંધીએ ને કામ કરીએ એ પ્રમાણે પછી કંઈક વિચાર્યું. તો હાલો પાછા મળ્યા નવા વિડીયોમાં. તો જય માતાજી બધાની ને બાય બાય.